હવે વાત કરીશું વલસાડની, તો વલસાડના ભીલાડ રેલવે સ્ટેશન સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો રેલવે સ્ટેશન છે. સાથે સેલવાસાના પચાસ કિલોમીટર અંતરના ઔદ્યોગિક વસાહત સાથે મહારાષ્ટ્રના અછાડ ઔદ્યોગિક વસાહત તથા સરી ગામની ઔદ્યોગિક વસાહત વધુ હોવાના કારણે સુરતથી લઈ મુંબઈ સુધી અપડાઉનની મુસાફરી કરવા માટે ટ્રેનોના સ્ટોપેજનો અભાવ રહેવાના કારણે ખૂબ મોટી સમસ્યા સર્જાઈ છે. અગાઉ કોરોના કાળ પહેલા લગભગ ટ્રેનો મુંબઈ અને સુરત સુધી કાર્યરત હોવાના કારણે મુસાફરોને મહત્તમ રાહત મળી રહેતી હતી. કોરોના કાળ દરમિયાન ઘણી ટ્રેનો રદ થતા મુસાફરી કરવામાં ખૂબ મોટી સમસ્યા ઊભી થતી હતી, જેને લઈને ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના નવા વરાયેલા યુવા પ્રમુખ ડોક્ટર નીરવ શાહે વલસાડના યુવા સાંસદ ધવલ પટેલને એક આવેદનપત્ર પાઠવી ઉપરોક્ત તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કરી વહેલી તકે ભિલાડની આમ જનતા અને ઉદ્યોગપતિઓને રેલવેમાં મુસાફરી કરવામાં સરળતા બની રહે એવા સારા ઉદ્દેશ્ય આવેદનપત્ર પાઠવી આ સમસ્યાથી ઉગારવા માંગ કરવામાં આવી હતી.
સુંબા ગ્રામ પંચાયત સભ્ય બોલું છું. સરકારને મારે એક નમ્ર અરજ વિનંતી કરવાની છે કે આ બ્રિજ બન્યા પછીથી જે સર્વિસ રોડ બનાવ્યો છે એ સર્વિસ રોડની જે સાચી માપણી હતી એ છે જ નહીં. તો હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એની સાચી માપણી કરીને આ રૂટ ઉપર અઢાર બસો ચાલતી હતી, ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેની બધી બસો બંધ થઈ ગઈ અને રોડની અંદર માર્જિન જ નથી બિલકુલ. તો આમ જનતા ખૂબ જ પરેશાન છે, શાળાએ જતા બાળકો પરેશાન છે. એ રૂટ ઉપર ચાલતા બેંક આવે છે, ગ્રામ પંચાયત આવે છે, પોસ્ટ ઓફિસ આવે છે, ક્લિનિક આવે છે. તો આ દરેક જગ્યા પર આવનારા માણસોને અતિશય મુશ્કેલી વેઠવી પડે છે. રોડની અંદર જો સાચી માપણી નીકળશે અને સાચો રોડ બનાવશે તો દરેક વસ્તુની અમને સુવિધા થશે. તો સરકાર આગળ મારી એક જ અપીલ છે કે મને એક આ રોડ માટેની સાચી માપણી કરીને સાચો રોડ કરી આપે.